જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે સસ્તી કિંમતનું મેસી ટ્રેક્ટર લઈને આવીએ છીએ. મેસી બસો એકતાલીસ ડીઆઈ મેસી ટ્રેક્ટર વેચવાનું છે, એ પણ સસ્તી કિંમતમાં આપવાનું છે. કંપનીના ટાયર રહેશે, એન્જિન પાવરફુલ છે. મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એકદમ સસ્તી કિંમતમાં, વ્યાજબી કિંમતમાં મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. કોઈ મારા વાલા મિત્રોને આ ટ્રેક્ટર ખરીદવું હોય ને મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે બે હજાર તેરનું મોડલ છે, ટીપટોપ કન્ડિશન છે, ચાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સીટ, છત્રી, વાયરિંગ બધું જ ઓકે રહેશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ છે, કંપનીના ટાયર છે, કંપની કલર છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ આગળ મળી રહેશે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ભલે ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. ચાચવેલ ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા રહેશે. મિત્રો, બે હજાર તેરનું મોડલ છે મેસી બસો એકતાલીસ. કિંમત વિશે વાત કરું તો કિંમત છે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા કિંમત છે. કિંમતમાં ભાવમાં ફેરફાર થઈ જશે તેવું માલિક જણાવે છે. અને આ મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર બનાસકાંઠા જિલ્લામાં રૂબરૂ જોવા મળી રહેશે. બનાસકાંઠા જિલ્લામાં ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળી રહેશે. શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં ચિત્રોડા જોવા મળી રહેશે. માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર આપેલા છે. જે કોઈ મારા વાલા મિત્રોને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને રૂબરૂ જવું હોય જોવા, વિઝિટ લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ટ્રેક્ટર ખરીદી શકો છો. માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે નંબર મળી રહેશે નવ્વાણું બે બેતાલીસ તેર ચાર એકાણું. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં નંબર આપેલા છે. તમે તે ભાઈને ફોન કરી મેસી બસો એકતાલીસ ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ વિઝિટ લઈ શકો છો. ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ટ્રેક્ટર ખરીદી શકો છો. પણ હા મિત્રો, રૂબરૂ જવાનું થાય તે પહેલાં તમારે ભાઈને ફોન કરી જવાનું રહેશે, કારણ કે જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપી.